જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજ આપણે જઈ વાડી વાડી માંડવીને ઢગલો પડ્યો એટલે એ તો હુવા ગયા અને મારે જવાનું છે બસમાં. નવ સાડા નવ થયા, મને બસ મળી ગઈ, મારું મોડું એ થઈ ગયું ને હવે ત્રિકમજી બાપુને આશ્રમે આપણે ઉતરી જાહું. ને આ છે ગાયત્રી માનું મંદિર. તો ત્રિકમજી બાપુનું આશ્રમ આવી ગયો ને આપણે અહીં ઉતરી ગયા, તેડવાય આવી ગયા.
હા, એ બાપુને વાવી આજ ઉતરવાનું થયું ને આજ મોડ પાછી હું બસમાં જ આવી.
ત્રિકમજી બાપુનું ઓયડે ઉતર્યા તો ત્રિકમજી બાપુના દર્શન કરતા જાય. આ બધી બૈડા ડુંગરમાં જ આવે. આ છે ત્રિકમજી બાપુનો આશ્રમ. આપણે ગેટમાં પ્રવેશ થઈ ગયા અને આ બધી જગ્યા ત્રિકમજી બાપુની છે.
ને અહીં હું બસમાં ઉતરીને એટલે મને એમ થયું કે અહીં થોડુંક શૂટિંગ ઉતારતી જાઉં
ને ત્રિકમજી બાપુના દર્શન કરતા જાય.
હવે આપણે ત્રિકમજી બાપુના દર્શન કરીએ.
તો આ છે ત્રિકમજી બાપુ. જય ત્રિકમજી બાપુ.
તો પૈકી લાગી લ્યો, પછી હું લાગી.
જય ત્રિકમજી બાપુ. જય ત્રિકમજી બાપુ. ચલો, ત્રિકમજી બાપુના દર્શન થઈ ગયા ને હવે બારોબાર નીકળી ગયા.
અને આ રોડ એ આપણે વાડી જવામાં લાગુ પડે
અને ટીમડી વાળો લાગુ પડે.
આપણે પૂકી ગયા વાડીએ અને આ છે આપણો ઢેકલો.
આ છે મારા કાકાજીનો છોકરો, એ જો માંડવી પાડે છે.
તારે ક્યાં ઉપાધિ છે? હો, કેવો હૈખણો છે જોતા, ખાટલો રાખીને બેઠો અને બીજા કામ કરે. ચા અમારા દેરની માંડવી છે ઉપાડે. કેવો ફાલ છે
આ છે અમારા ગોવિંદની માંડવી મેનો આદર છે.
ચિરાગ? જોતા ગવાર તો જો કેવો છે. આજે ગવારનું શાક કરવું બપોરે. અમારે બપોરે આજે ગવારનું જ શાક બનાવવાનું છે, અહીંયા જ બનાવવું છે.
એ હામતભાઈ આવે એ હવે ગવાર પછી બપોરે વીણ્યું અને હવે સાન ટાણું છે તો હવે સા કરી જ નાખીએ અમે.
આપણો સા થઈ ગયો, દસ વાગી ગયા.
ભેગો થવા દે કેટલો થાય. પણ એ પેલા ભેગા કરી તમને દઈ દઉં, તમારે વ્યાજી દઈ દેવાનું.
રૂપિયા તો અટાણે કોઈના કેવું જ નથી પડે એમ હસવાનું, રૂપિયા તો હસવાઈ જાય.
બાકી ખેતીમાં તો કઈ તમને ખેતી એકાઉન્ટ નહીં, પછી એકાઉન્ટ ખોલ્યું કઈ એમ.
હામતભાઈ એમ કે તમે યુટ્યુબ ચાલુ કર્યું તો તમે રૂપિયો ક્યાં નાખ્યો?
કોઈના કેવું જ નથી પડે એમ હસવાનું, રૂપિયા તો હસવાઈ જાય.
ખેતીમાં તો.
તો આપણે વાવલ વાવરગી જાય, થોડુંક છે તો વવલાઈ જાય. મેં એનો આદર છે અને આમાં મસ્ત મજાનું રીંગણું આવી ગયું અને રાધુભાઈ બેહવાય આવ્યા.
ધાર દેવરાવું ને તો એના ભેગું વહુલાઈ જશે. આ ઓલામાં ધાર દેવરાવું કીમાં દેવરાવું? જો મેનો આદર થયો ગમ ઘોર. ઢગલો ઢકાઈ ગયો એટલે કઈ ઉપાધિ નથી. ખના ખનકારા કર, ખનકારા કર. નામ તો જો કેવું અસલ છે, બહુ અસલ છે. ખનલ છે, ખનક એટલે તો
ખનક નામના ત્રણેય અક્ષર રાધુ કોઈ મસ્તી ના છે એટલે રૂડું લાગે. આપણે કાંધો પીસ વહુ લાગીને વીણવા વર્ગી ગયા.
હા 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 હોય હું એમ કે પૂરી મૂકીને આવતી રહી.
રહી ગઈ. અરે નો હોય, અરે મને તરસ લાગી હતી. ના રે ના, એ તો રહી ગઈ છે. બાકી મેં હાલો માંડવી આપણે કીને વધારે છે? આ તમારી છે ને, આપણે ભરી લોહી.
હા હા
હાલો આ ઠલવી દો. કીમાં ઠલવીશો? આ કાંધવામાં નાખી દો ને.
એમ કે તું મારે મોર વીણવામાં જતી હતી તાર રહી ગઈ, તો મેં કીધું હાલો ભરી લોયા, કીને વધારે થાય આગળ ખબર.
નાખી દીધું.
હા નાખ્યા મારે ખબર પડે.
લોયા ભરીએ જો એ કીના વધારે નીકળે. આ લોયું મોટું છે.
લોહી મોટું પડે. હા,
ભર્યો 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 મારે કઈ
ક્યાં વધારે નીકળી?
આ શું છે?
બે ખોબા નીકળી વધારે.
બે ખોબાથી કઈ બે ખોબા હેલબી નહીં છે વીણવી. કેમ વીણતી છે? કેટલી બધી લેતી આવું, આમ કોરતી જાઉં ને વીણતી જાઉં. જો આપણી માંડવી વધારે નીકળી અને હું થઈ મોર ગઈ.
હાલો ઝડપથી મંડી વીણવા, મેનો આદર છે ને પછી નહીં વીણવા દે. બાકી ઝડપ.
માંડવી વીણવાનું કામ હાલે. જો આવી રીતના વીણાય, એક એક દોડવો કરી અને અમારે આ બધી આખા ખેતરની વીણવી.
એક એક દોડવો કરીને આખું ખેતર વીણવું.
આમ આલે ચીમડી જા, આડે ધડ હાલે. તારી હાર ઉની કોર છે, ઉની કોર.
કીની કર? આની કર.
હા, આઈ આઈ અહીંથી આની કોર છે.
હા તો હું તાની કર.
આમ આમ વીણોતી
મેનો આદર તો જો થયો
ખેતી કરી કોઈ દી?
કઈ તો નથી જ કરી, કઈ તો નથી.
તો હું વહી જાય ઘેરે હો બા થયો તો વીણો ને એ પછી નહીં વીણાય. એક તો માણસ જડતા ને તમે શું કરશો એકલા? તો પાછો આ મેં જો ને ઉપાડો લીધો.
ચીમડી જા, તારી હાર અહીં છે, અહીંયા અહીંથી હાર છે.
ક્યાં છે? કોઈમાં કોઈમાં હું ક્યાં વહી ગઈ? ક્યાંય નથી જતી. હાલ
આડે ધડ રાખ.
કોઈમાં જો આ
આડે ધડકે હું જેટલી વીણાય એટલી વીણવા માંડીએ. જો આ મેં અઘડી આવવાનો.
વળી પાછી મળી ગઈ ખેતી.
થાય. આ જો આ વેલેરું તમે હા આપણે વીણી લઈએ ને તો ઓલા સાહ પડી જાય ને પછી હું સાહમાંથી ના બીજે જાઉં, પણ આમાં મારી હિંમત થાય.
હવે કડકડતી ભૂખ લાગી.
હાલો, બપોરનું ટાણું થઈ ગયું.
આપણે કેવું મસ્તીનું બનાવી લીધું. જો હમણાં એક દી જે વરગી ને ત્યાં બધું સાફ કરી નાખ્યું, ઘરમાં ધૂળ ચારા કરી નાખ્યા. આપણું આ વાડીનું ઘર, આ કાકાને અહીં ક્યાં મૂકી દીધો? અહીં ના મુકાય, અહીંયા મુકાય. હું હમું કરી કરીને થાકી જાઉં. અને આપણે અહીંયા હવે ગોબરા કરવા બેસવું. હા, આ તૈડું છે ને, આગળ જે આગળ ઓલો સિમેન્ટ પડ્યો ને, આગળ ખાઈ અને વરકી જાઉં.
હા, હા,
આ તૈડું બધી પૂરી નાખું. આ આપણો બેગ છે, જૂનવાણી બેગ છે, પણ જો અટાણે કેટલી કાયમ લાગી આ જૂનવાણી સૂટકે કાયમ લાગી. આમાં આપણે જો દોયડા ને આન તે ને એવું બધું ભર્યું, અને આમાં આપણે વાટકા ને એવું બધું ભર્યું, તો શું કઈ રજવારું ના થાય ને. અને હવે આપણે બપોરા કરી લેવાના છે. તો આપણે સંભારો તો રહી ગયો. અમારા ગુંદામાંથી જ ગુંદા ઉતાર્યા. આપણી બેગ કેવી છે ને જૂનવાણી, પેલા આવી હતી છે એકદમ મજબૂત. થોડા છે ભજીયા બનાવવા હોય તો એ આમાં રાખી દીધું. અને પેલાના સમયમાં શું હતું કે આ પેલાના સમયની બેગ છે ને, તો લગ્ન થતા તો આ બેગ આપતા બધાય. એમાં આમાં બધા ચાંદ સાંજલા ને એવું બધું રાખતા. ને અટાણે આપણે જો સમસી રાખ્યું, સમસી, પછી આ સાકુ, અને આ છે મીઠું, આ છે હળદર, આ છે ચટણી.
તો આ છે આપણું મસાલિયું.
બધું આમાં મસ્તીનું પડ્યું રહે. કેવી અસલ બેગ છે. અટાણે તો આ બહુ કાયમ લાગી છે. મારા ભાઈની નહીં ને એની દીધી કે આ તમે બેગ લઈ જાઓ, તમારા બેગમાં બધું મૂકવા થાય. અને આ છે આપણો રૂમ. અહીંયા આપણી સાની સગડી, લાઇટ ના હોય ત્યાં શું લે બપોરા કરવા બેસી જાય.
ગવારનું શાક, મગની દાળ, લીંબુ કેરીનું આથણું ને ફરફર ને એવું બધું છે. હાલો બપોરા કરવા.
ચાટા ચાલુ થઈ ગયા, કાં બપોરા ભાવે. લ્યો અટાણા મેં ચાલુ થઈ ગયો, હાવ રમણ ભમણ કરી દીધું. જોતા બધા ઢાંકી દીધા અને ખેડૂત બધા હાવ હેરાન થઈ ગયા. કોઈને કાઢવાના બાકી છે, આપણે કંઈ કાઢવાના બાકી નથી. આ પાથરાઓ ગોંદના પડ્યા બિસાડાના, પણ હવે એ જે ભગવાનની ધાર્યું હોય એ જ થાય. આપણે બધું ઢકાઈ ગયું, કંઈ વાંધો નથી. પણ વીણવાનું રહી જાય ને, વીણવાનું રહી જાય તો પછી ઉગી જાહે. અને જોતા મેં માંડો દેવા હતી.
એક અહીંથી ભગવાન દે ને બીજી અહીંથી લઈ લે. માંડવીનો ભાવ નહોતો એ પીડા હતી ને આ પાછી મેની પીડા.
અંદર મૂક દો. હા,
આને જ કળિયુગ કહેવાય. આવ્યો ધરતીનો ધણી મેહુલિયો બધાયનું બગાડવા.
નહીં આવે આમ તો કઈ.
કારિયા ઠાકર, હવે તારે શું કરવું?
હાવ હેરાન ને આટડિયું થઈ ગયા.
જોતા લે આ મેં ચાલુ થઈ ગયો, કેવા બધા હેરાન થઈ ગયા. અહીંયા સેટ સાટા આવે જો ઉમરામાં. અટાણ ખેડૂત એટલું વહેમીનું છે,
કઈ ના ઘટે. બપોર પહેલાં માંડ એટલું વીણવા દીધું. કોઈ ખેતરમાં માણસ જોવા નથી જડતું, બધા ઢાંકી દીધા, વીણતા બંધ થઈ ગયા ને ઓપનરે બંધ થઈ ગયા.
ઉમેરણ માંડવી તો નહીં વીણાય, સાટા આવ્યા ને હવે આપણે તૈડા પૂરી દઈ, નવરું તો રહેવાનું છે જ નહીં.
આ વરસાદ છે એટલે ઘેરે જવાય નહીં, અહીંયા કંઈ થાય નહીં. અને વરસાદ ફૂલ છે, સામેના ઝાડવા છે ને એ નથી દેખાતા, હાવ ઝાંખા ઝાંખા દેખાય. ને અટાણે જો આમ વિડીયામાં એમ થાય કે એટલો બધો નથી, પણ વરસાદ ફૂલ વરસાદ છે ને હજી તો વરસાદનું જોર છે, એટલે જેમ જેમ હાંજ પડી છે ને એમ એમ વરસાદ અમને લાગે કે વધતો જાહે, જો વધતો જ જાય વરસાદ. હવે આ થોડોક વરસાદ બંધ થાય ને તો ઘેરે જવાય. તો હવે કાલ વરસાદ નહીં હોય તો વિડીયો ઉતાર્યું ખેતરનો, નકર પછી ઘેરે વિડીયો ઉતાર્યું ને ફરી વિડીયામાં મળશું.